બધાયને એના વર કેવા બોલાવતા હોય, જાનુ, બાબુ, સોના, દીકુ, અને મારે એક.
એ જાડી, ક્યાં ગુડાણી? સા લઈને જલ્દી.
એ મૂકો, રેવા દ્યો અને પેંડા ખાઓ.
એટલે આ વળી શેના પેંડા છે?
પેલીને બીજો છોકરો આવ્યો.
કોણ પેલી?
તમે કહેતા હતા ને, તું મારી નહીં તો કોઈની નહીં, એને. લ્યો, ખાઓ.
તું જા અહીંથી. તું એક ને એક વાત ઉપર મારી યારે રોજ રોજ ઝઘડો કર્યા કરશે.
તમારામાં લડવાની તેવડ નથી તો તમે લગ્ન હું કામ કર્યા? વાંઢું રહેવું તું ને.
તું આ એક ને એક વાત હું વારા ઘડીએ મને કીધા કે?
હું કીધું?
કાંઈ નહીં.
ઓય, હમણાં જ મારી તબિયત બહુ ખરાબ રહી છે, મારા બાને ફોન કરો ને.
હવે તારી બાથી હું આયા કામ થાય? એને કરતા એમ કરી તો તારી બેનને ફોન કરું.
એટલી બધી તબિયત ખરાબ નથી હો, સારું છે હવે.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
ઓય, બસ સ્ટેશને જાઓ, મહેમાનને તેડી આવો.
હવે તારે તો રોજ મહેમાન ઊભા હોય, હું કઈ નેવરીનો નથી.
અરે ભગવાન, હવે મારી બેન હેમાં આવશે આ વરસાદની?
કાંઈ વાંધો નહીં, હાલ હું લઈ આવું.
હે પપ્પા.
હા બેટા.
તમને એક વાત પૂછું?
પૂછ ને.
તમારે કોઈ ડિસિઝન લેવો હોય તો તમે મનનું વિચારો કે દિલનું?
કોઈનું નહીં.
તો કોનું?
તારી મમ્મીનું.
એ સાંભળો છો, આપણે હાલો ગામમાં જવું છે, જઈ આવીએ. હાલો. હે લા, તમને હું કહું, તમે સૌથી મોંઘા મોંઘી ડીશ કઈ ખાધી?
આપણા લગ્નનો કંસાર 20 વર્ષ પહેલા ખાધો હતો, હજી ઊંચો નથી આવ્યો. એલી બહાર બહુ વરસાદ છે.
તો પહેલા કેમ નહીં?
રેનકોટ પહેરીને ગયો હતો ને.
ઓલો કાલે નવો લીધો ઈ?
હા.
તમને કેટલી વાર કીધું કે છત્રી લઈને જાયજો, નવે નવો રેનકોટ પલાળીને લઈ આવશો ને.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ઓય, મારે જો ફ્લિપકાર્ટમાંથી સાડી મગાવીશ.
એમાંથી?
ફ્લિપકાર્ટમાંથી.
તારું ડોહું એને ફ્લિપકાર્ટ કહેવાય, અભણ.
પગલ્યો તો આમ.
કા?
આજ મારે તમને એક વાત કેવી છે.
હે?
હા.
કહી દે તું, તારે જે વાત હોય દિલ ખોલીને કહી દે.
આ છોકરીઓ લગ્ન પછી માથામાં સિંદૂર કેમ પૂરે એ કહી દ્યો આજ.
એ તો સામેવાળા માણસને ખબર પડે કે આ પ્લોટ વેચાઈ ગયો છે.
ये सब क्या देखना पड़ रहा है?
ઓય, આ જીઓમાંથી BSNL નું કાર્ડ કરી દો મને.
કેમ, આમાં વળી શું વાંધો છે?
આ મુકેશ અંબાણી એના છોકરાના લગ્ન કર્યા, આટલો ખર્ચો કર્યો, કાલ સવાર શ્રીમંતનો ખર્ચો આપણી ઉપર જ નાખશે.
ક્યાં ગઈ?
શું છે?
આજ તે ટિફિનમાં કેવી જાડી રોટલી બનાવી હતી, મેણ મેણ ચવાણી.
પીઝા, બર્ગર, વડાપાવ તો રાક્ષસની જેમ મોઢું ફાડીને ચાવી જાવ છો અને બાયું ક્યારેક જાડી રોટલી બનાવી તો હું ભી પડે છે તમને?
તો આમ વહી જા જા.
શું વિચારો છો?
હું એ વિચારું છું કે આ ગાંધીજી બધી નોટોમાં કેમ હસતા હશે?
રોવે તો નોટ પલ્લી જાય એટલે.